સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભારતના ગુજરાતના આણંદ જિલ્લા આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકામાં ભાતીગળ લોકમેળામાં આવ્યા છે, ત્યારે આઠમનો મેળો ત્રિદિવસીય પાટોત્સવ આ જગ્યા પર ભરાય છે. જેવી રીતે કચ્છમાં આશાપુરામાં આવેલા છે, એવી રીતે આશાપુરીમાં પીપળાઓમાં વસવાટ કરે છે. આજે આપણે આશાપુરીના મેળામાં આવ્યા છીએ. ખરેખર ભારતીય સંસ્કૃતિમાં મેળાનું ખૂબ જ મહત્વ હોય છે. એટલે દર્શન કરીએ એમ જોયે.
દાદા જોયા મેં. મંદિર હોય.
હમ પીપળાવ ખાસ કરીને રવિવાર, ગુરુવાર અને મંગળવાર ખૂબ જ લોકો પકડ ચપ્પલે મૂકવાના. આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટનું યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાનામાં પીપળાવ માં આશાપુરી માતાનું આસ્થાનું કેન્દ્ર છે મિત્રો. માં આશાપુરી આપ સૌની મનોકામના પૂર્ણ કરે.
કોણ કરે જય માં.
ઉભો બેટા, ચાંદલો કરી દે.
લે પેલું જોયું.
ઓ.
જય મારી
Very good, very good. બીજી વાર
પૈસા પણ પેટીમાં
આપો, આપો, આપો.
હા હા.
ચલો,
જય મારી.
જય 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 જય. ખૂબ જ પૌરાણિક મંદિર સોજિત્રા તાલુકામાં આવેલું છે, આણંદ જિલ્લાના. જેવી રીતે લોકમેળો આઠમનો ભરાય છે મિત્રો. આપ સૌનું આશાપુરી મંદિર પીપળાઓમાં હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. નવજીવન બોલો. લાગો લાગો પગે. મમ્મી કઈ ગઈ? પડી ના જાઓ.